આજે પૂરા 15 દિવસ થયા કરણજી ઠાકોરને ઠાકોર ફેમિલી છોડીને ગયે. દરેક પળ એક નવા દુઃખ સાથે પસાર થઈ. આ દુઃખદ સમય દરમિયાન ઠાકોર પરિવાર તૂટી પડ્યો હતો, પણ બધાએ, સ્વજનોએ, મિત્રોએ, શ્રોતાઓએ, ગામના લોકો અને ફોલોવર, ગુજરાતી સમુદાયે જે રીતે આશ્વાસન આપ્યું, ધીરજ આપી અને દિલથી સાથ આપ્યો એ માટે શબ્દો ઓછા પડે છે. બધાનો પ્રેમ અને સહાનુભૂતિ એમને માટે બળ બનીને ઊભું રહ્યું છે. કરણજી ઠાકોરના અવસાન બાદ જેમ કાજલબેન, દિવ્યાંશ અને આખા પરિવારને બધાએ સહારો આપ્યો, એ સાદગીથી ભરેલ પ્રેમ એમના માટે જીવનભર યાદ રહેશે. આજે પહેલી પોસ્ટ છે એમના તરફથી. દુઃખની વચ્ચે એક નવો સંકલ્પ લઈને હવે એમને મળીને કરણજીના સપનાને આગળ વધારવાનો પ્રયાસ કરશે. 15 દિવસના શોક અને યાદોની વચ્ચે આજે ઠાકોર ફેમિલી વ્લોગ એક નવો અધ્યાય શરૂ કરશે. ઠાકોર ફેમિલી વ્લોગ અને કાજલબેન અને એમના પરિવારે હવે કરણજીના સપનાને આગળ વધારવાનો સંકલ્પ લીધો છે. એમનો હાસ્યભર્યો ચહેરો, એમનો જુસ્સો અને બધાની સાથેનો પ્રેમ, એ બધું આજે પણ એમના માટે જીવંત છે. તો દોસ્તો, 15 દિવસ પછી ઠાકોર ફેમિલીએ આજે એક નવી પોસ્ટ જાહેર કરી છે, જે બધા ફોલોવર્સનો આભાર વ્યક્ત કરતી છે, જે નીચે મુજબ છે. તો મિત્રો, આ જણાવતા બહુ દુઃખ થાય છે કે તારીખ 30/6/2025ના રોજ અમારા જીજાજી સ્વર્ગસ્થ કરણજી કેશાજી ઠાકોરનું કેદારનાથ ભગવાનના દર્શન કરવા જતા રોડ એક્સિડન્ટમાં દુઃખદ અવસાન થયું હતું. ત્યારથી અમારા પરિવારમાં શોકનો માહોલ હતો ને ફેમિલીમાંથી હોસ્પિટલમાં પણ બહુ દોડ્યા. આ દુઃખમાંથી બહાર આવવું બહુ મુશ્કેલ છે. ભગવાન કરે આવું દુઃખ કોઈના પરિવારમાં ના આવે. આ એક એવું દુઃખ છે જેના પર વીતે એને ખબર પડે, પણ હવે શું કરવું, ભગવાનને ગમ્યું તે ખરું. અમારા પરિવાર માટે આ બહુ જ કઠિન સમય છે. ઘણા સમયથી અમે એક પણ સોશિયલ મીડિયામાં વિડીયો પોસ્ટ કર્યા નથી. જે વિડીયો આવતા હતા એ બધા ફેક અકાઉન્ટમાંથી પોસ્ટ થતા હતા અને ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુકમાંથી બહુ બધાના મેસેજ આવતા હતા ને બધા ચિંતા પણ કરતા હતા કે કોઈ અપડેટ આપો ને વિડીયો મૂકવાનું ચાલુ કરો. કાજલ, દિવ્યાંશ અને અમારા પરિવારના બધા સભ્યો સહી સલામત છે ને હવે બધી વિધિક્રિયા પતી ગઈ છે, તો ટૂંક સમયમાં વિડીયો પોસ્ટ કરીશું. વિડીયો મૂકવાનું મન તો નથી થતું, પણ શું કરીએ, કામ છે, કરવું પડે, એટલે ટૂંક સમયમાં વિડીયો મૂકવાનો પ્રયત્ન કરશું અને અમને આશા છે તમે બધા અમારી આ પરિસ્થિતિ સમજશો અને સપોર્ટ કરશો. એકવાર ફરી બધાનો દિલથી આભાર.